તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં ગોરવા પંચવટી વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. વડોદરા ગોરવા પંચવટી વિસ્તારમાં સર્જાઈ હિટ એન્ડ રનની ઘટના, જ્યાં અજાણ્યા વાહનની અડફેટે એક્ટિવા ચાલક યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે મુકેશ અગ્રવાલ નામના એક્ટિવા સવાર યુવકનું મોત નીપજ્યું છે. અકસ્માત થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. જ્યાં મૃતક મુકેશ અગ્રવાલ કેટરિંગનો વ્યવસાય કરતો હતો. એક્ટિવા પર ગેસ સિલિન્ડર લઈ યુવક ઘરે જઈ રહ્યો હતો. ગોરવા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કે જ્યાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે વડોદરાના ગોરવા પંચવટી વિસ્તારમાં, કે જ્યાં હિટ એન્ડ રનની આ ઘટના બની છે, જ્યાં અજાણ્યા વાહન ચાલક જે છે, અજાણ્યા વાહનની અડફેટે એક્ટિવા ચાલક યુવકનું મોત નીપજ્યું છે. જ્યાં મૃતક મુકેશ અગ્રવાલ નામનો જે વ્યક્તિ છે તે એક્ટિવા ઉપર સવાર હતો કે જેનું મોત નીપજ્યું છે. ત્યારે અકસ્માત થતા ઘટના સ્થળે મોત નીપજ્યું મુકેશ અગ્રવાલનું. જ્યાં મૃતક મુકેશ અગ્રવાલ કેટરિંગનો વ્યવસાય કરતો હતો. એક્ટિવા પર ગેસ સિલિન્ડર લઈને યુવક ઘરે જઈ રહ્યો હતો અને તે દરમિયાન આ ઘટના બની હતી. તેના અંગે ગોરવા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.